કોઈપણ બીમારીની સારવાર માટે દર્દીઓ હોસ્પિટલમાં જતા હોય છે, પણ પાટણની એક હોસ્પિટલની એવી ગંભીર બેદરકારી સામે આવી છે કે બીમાર દર્દીઓ વધુ બીમાર પડે. ઘારપુર હોસ્પિટલમાં લગભગ તમામ વોર્ડના દર્દીઓને એક્સપાયર ડેટવાળા દૂધની થેલીનું વિતરણ કરવામાં આવ્યું. ડેટ એક્સપાયર થઈ ગયાના બે દિવસ પછી દર્દીઓને આ બગડેલું દૂધ પીરસવામાં આવ્યું છે. હોસ્પિટલના એક વોટ્સએપ ગ્રુપમાં સ્ટાફના લોકો આ અંગે વાતચીત કરી હોવાની તસવીરો પણ વાયરલ થઈ છે, જેમાં સ્ટાફ ચિંતા વ્યક્ત કરે છે કે ગાયનેક વિભાગ અને ટીબી વિભાગમાં એક્સપાયર્ડ દૂધની થેલીઓ આવી છે. દૂધ બગડી ગયું હોવાથી અને દૂધ ખાટું થઈ ગયું હોવાની સ્ટાફ ચર્ચા કરતા હોવાના સ્ક્રીનશોટ વાયરલ થયા છે. હોસ્પિટલ તંત્રની આ ગંભીર બેદરકારીથી દર્દીનો જીવ જોખમમાં મુકાઈ શકે છે.
પાટણ ધારપુર મેડિકલ હોસ્પિટલની અંદર દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરતો એક કિસ્સો સામે આવ્યો છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે આ ધારપુર હોસ્પિટલની જે કેન્ટીન છે, આ જ કેન્ટીનની અંદરથી અહીંયા જે દર્દીઓ હોય છે તેઓને વહેલી સવારે દૂધ સપ્લાય કરવામાં આવતું હોય છે, પરંતુ આજે બાર તારીખ થઈ છે ને ગઈ જે દર્દીઓને દૂધ આપવામાં આવ્યું હતું તે અગિયાર તારીખનું એક્સપાયરી ડેટ દૂધ આપવામાં આવ્યું હતું. જે દ્રશ્યો જોઈ શકાય છે કે અહીંયા જે દર્દીઓને દૂધ આપવામાં આવ્યું હતું તે તેની ડેટ છે અગિયાર તારીખે, એટલે કે જે દર્દીઓને દૂધ આપવામાં આવ્યું હતું આ દૂધ હતું ગઈકાલનું અને જે જે દૂધ છે તે આજે દર્દીઓને આપવામાં આવ્યું ને જે દર્દીઓ દ્વારા જે દૂધ પીવા જતા તેઓને દૂધ ખાટું પડ્યું, તેને તે લઈને જે દર્દીઓ દ્વારા જે હોસ્પિટલનું જે ગ્રુપ છે તે ગ્રુપની અંદર આ જે ફોટોગ્રાફ છે દૂધના તે મૂકવામાં આવ્યા હતા. તેને લઈને જે તંત્ર છે અત્યારે દોડતું થઈ ગયું છે. બીજી બાજુના જે દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે ધારપુર મેડિકલ હોસ્પિટલની જે કેન્ટીન છે તે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટનાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યો એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે જે દૂધની થેલી એક્સપાયર્ડ આપવામાં આવી હતી, પરંતુ અત્યારે જે ફ્રીજની અંદર આપ દૂધની થેલી જોઈ શકો છો કે તે દૂધની થેલી બદલી દેવામાં આવી છે અને આજે જે તાજી દૂધની થેલી અહીંયા જોવા મળી રહી છે, એટલે કે બાર તારીખની દૂધની થેલીઓ અહીંયા લાવીને મૂકી દેવામાં આવી છે. પરંતુ સૌથી મહત્વનો બાબત છે કે જે જે દર્દીઓ અહીંયા સાજા થવામાં થવા માટે આવતા હોય છે, પરંતુ કેન્ટીનની ઘોર બેદરકારીના જ કારણે આજે જે દર્દીઓને જે દૂધ આપવામાં આવ્યું હતું આ દૂધ પિતાની સાથે તેઓને આ દૂધ ખાટું લાગતા તેઓએ રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી સત્તાધારી જે વહીવટી તંત્ર છે તેઓ દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી નથી કરવામાં આવતી. આપણી સાથે અહીંયા સંચાલક છે જે કેન્ટીનના, તેઓને પૂછવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતનું દૂધ અને કેમ આપવામાં આવ્યું હતું. એટલે કહી શકાય કે સમગ્ર ઘટનાને લઈને જે વહીવટી તંત્રનું જે છે તેઓની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કેન્ટીનના જે સંચાલક છે તે પણ અહીંયા ઊભા આપને દ્રશ્યો જોઈ શકાય છે. માત્ર ને માત્ર તેઓના જે ઉચ્ચ અધિકારીઓ હોય છે તેઓને અત્યારે તેઓ કોન્ટેક્ટ કરી રહ્યા છે, પરંતુ કેમેરા સમક્ષ કંઈ પણ બોલવાનો ઇનકાર કરી રહ્યા છે. એટલે કહી શકાય કે જે ધારપુર હોસ્પિટલની અંદર આ જે દૂધ આપવામાં આવ્યું હતું, એક્સપાયરી ડેટ દૂધ આપવામાં આવ્યું હતું, તેને લઈને જે એના જે સંચાલક છે તેઓ પણ અત્યારે ટેલિફોનિક સંપર્ક જ કરી રહ્યા છે, પરંતુ મીડિયા સમક્ષ કંઈ પણ બોલવાનો ઇનકાર કરી રહ્યા છે અને તેઓ અત્યારે ભાગી રહ્યા હોય. એટલે કહી શકાય કે જે ઘોર બેદરકારી સામે આવી છે તેને લઈને ધારપુર મેડિકલ હોસ્પિટલ ઉપર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે જે દર્દીઓ અહીંયા સાજા થવા માટે આવતા હોય છે, પરંતુ તેઓને જે એક્સપાયરી ડેટ દૂધ આપવામાં આવ્યું છે તેને લઈને ધારપુર પ્રશાસન હવે કઈ બાબતે તપાસ કરે છે તે તો જોવાનું રહ્યું છે. Bharat Prajapati, V T V news, Patan.